કૃષ્ણ. મારા ઘરમાં તીર્થધામ મારે નથી કરવી જાતરાયું. મારા ઘરમાં ચારે ધામ મારે નથી કરવી જાતરાયું. મારા પતિ પરમેશ્વર મારે નથી કરવી જાતરાયું. મારા ઘરમાં તીર્થધામ મારે નથી કરવી જાતરા. ઓ મારા ઘરમાં ચારે ધામ મારે નથી કરવી જાતરાયું. મારા સાસુને સસરા તીર્થ ધામ મારે નથી કરવી જાતરા. ઓ મારા સાસુને સસરા દશરથ વાહો ય મારે નથી કરવી જાતરાયું. મારા ઘરમાં ચારે ધામ મારે નથી કરવી જાતરાયું. મારા જેઠને જેઠાણી રામ જેવા હો ય મારે નથી કરવી જાતરાયું. મારા ઘરમાં ચારે ધામ મારે નથી કરવી જાતરાયું. મારા દેરને દેરાણી લાડકા હોય મારે નથી કરવી જાતરા. ઓ મારા ઘરમાં ચારે ધામ મારે નથી કરવી જાતરા. મારે નણદીને ભાણેજ પુણ્યને દાન મારે નથી કરવી જાતરાયું. મારા ઘરમાં ચારે ધામ મારે નથી કરવી જાતરાય. મારા પાડોશી દોડી દોડી આવે કે મારે નથી કરવી જાતરાયું. મારા ઘરમાં ચારે ધામ મારે નથી કરવી જાતરાય. જય શ્રી કૃષ્ણ.